નમસ્કાર, હું સોનલ વણકર Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર જીવલેણ હુમલો થયો છે. પેન્સિલ્વેનિયાના બટલરમાં એક રેલી દરમિયાન ટ્રમ્પને કાનના ભાગે ગોળી વાગી હતી. આ ઘટના ભારતીય સમય અનુસાર રવિવારે સવારે ચાર વાગ્યે બની હતી, ત્યારે અમેરિકામાં શનિવારે સાંજે સાડા છ વાગ્યાનો સમય હતો. અનંત રાધિકાના જીઓ વર્લ્ડ સેન્ટરમાં જ્યાં લગ્ન થયા હતા ત્યાં જ ત્રણ રિસેપ્શન યોજાવાના છે. આજે યોજાનાર બીજા રિસેપ્શનમાં બોલિવૂડ સેલેબ્સ તથા રિલાયન્સના સિનિયર અધિકારીઓ હાજર રહેશે. પંદર જુલાઈએ પણ રિસેપ્શન યોજાશે. દક્ષિણ Gujarat માં મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળ્યું હતું. વલસાડ અને ગણદેવીમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ તો વલસાડમાં ધોધમાર સવા પાંચ ઇંચ વરસાદ ખાબકતા અનેક રસ્તાઓ બંધ થયા છે. ગણદેવીમાં ચાર કલાકમાં પોણા છ ઇંચ વરસાદ ખાબક્યો હતો. દેશભરમાં સાંભળવા મળેલી ન્યાયયાત્રાનું નામ Gujarat માં ગુંજવા લાગ્યું છે. આ ન્યાયયાત્રામાં રાહુલ ગાંધી પણ જોડાશે. પહેલી ઓગસ્ટની શરૂઆતથી લઈને પંદરમી ઓગસ્ટ સુધી પંદર દિવસની પદયાત્રા મોરબીથી અમદાવાદ સુધી યોજાશે. પંદરમી ઓગસ્ટ અમદાવાદ ખાતે Gujarat નો મહાધ્વજવંદનનો કાર્યક્રમ થશે. Gujarat માં પ્રથમવાર બંદીવાનો માટે ખાસ સ્માર્ટ શાળા સુરત લાજપોર સેન્ટ્રલ જેલમાં શરૂ કરવામાં આવી છે. આ સ્માર્ટ સ્કૂલ બેરેકની અંદર બનાવવામાં આવી છે. આ સ્માર્ટ સ્કૂલમાં બેસીને બંદીવાનો ધોરણ દસ અને બાર સહિત ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનની પરીક્ષા માટેની તૈયારીઓ કરશે. Gujarat માં ધોરણ ત્રણ, પાંચ અને આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ગણિતમાં કાર્યદક્ષતા સરેરાશ વીસ ટકા ઘટી છે. Sustainable Development Goal National Indicator Framework Progress Report બે હજાર ચોવીસ મુજબ બે હજાર સત્તર અઢારમાં Gujarat માં ધોરણ પાંચ, ત્રણ અને આઠના વિદ્યાર્થીઓની ગણિતમાં સરેરાશ કાર્યદક્ષતા બાવન હતી, જે બે હજાર એકવીસ બાવીસમાં ઘટીને બત્રીસ ટકા પર આવી ગઈ છે. ટીમ India ના દિગ્ગજ ખેલાડીઓની ટીમે વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લિજેન્ડ્સની પ્રથમ સિઝનનું ટાઇટલ જીતીને રેકોર્ડ સર્જી દીધો છે. યુવરાજસિંહના નેતૃત્વમાં ભારતીય ચેમ્પિયન્સે તેર જુલાઈના રોજ એજબેસ્ટન બર્મિંગહામ ખાતે રમાયેલી ફાઇનલ મેચમાં પાકિસ્તાન ચેમ્પિયન્સને પાંચ વિકેટથી હરાવ્યું હતું. શાહરૂખ ખાન પોતાની ફિલ્મ કિંગમાં વિલનના રોલ માટે સાઉથના કોઈ કલાકારની શોધ કરી રહ્યો છે. તેણે સાઉથના કેટલાક મોટા કલાકારોનો સંપર્ક પણ કર્યો છે, જો કે હજુ સુધી કોઈ એક્ટરનું નામ ફાઇનલ થયું નથી. અમદાવાદ શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી હતી. મોડી રાત્રે એસજી હાઈવે આવેલા પેલેડિયમ મોલ નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એકનું ઘટના સ્થળે મોત તો બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. પંદર જુલાઈને સોમવારે સુરતના દસ હજારથી વધુ લોકો એક સાથે બેઘર થઈ જશે. જર્જરિત ઇમારતોને નોટિસ આપી તેને તાત્કાલિક ખાલી કરાવવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કાર્યવાહી હેઠળ સચિન સ્લમ બોર્ડમાં મનપાએ આગામી અડતાલીસ કલાકમાં એક સાથે બે હજાર છસો છાસઠ મકાન ખાલી કરવા માટે આદેશ આપ્યો છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.